અને રાજ્યની અંદર પણ એવો જ ભક્તિમય માહોલ દેખાઈ રહ્યો છે. રામમય જાણે ગુજરાત બની ગયું છે અને ગુજરાતના અલગ અલગ શહેરોમાં કેવો માહોલ છે, મારી સાથે રાજકોટથી મનીષ રાજકોટથી જોડાયા છે મયુર, સાથે જ સુરતથી મનીષ જોડાયા છે, અમદાવાદથી આયુષી જોડાયા છે. સૌથી પહેલા રાજકોટનો માહોલ જાણીએ. રંગીલું શહેર કહેવામાં આવે છે, ભક્તિમય માહોલ રાજકોટની અંદર કેટલાય વર્ષોથી મયુર જામેલો છે અને હવે ભક્તિમય માહોલની અંદર અત્યારે ક્યાં કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે, ભક્તિનો કેવો મહાસાગર છોડો લઈ રહ્યો છે?
બિલકુલ નુપુર, વર્ષોની રાહ એમ કહી શકાય કે 5 સદીઓની રાહ આજે પૂર્ણ થઈ રહી છે અને રાજકોટવાસીઓ કેમ બાકાત રહે, એમાં પણ રાજકોટવાસીઓ રામના રંગે રંગાઈ ગયેલા છે.
કાલે જ્યારે અગ્નિ પ્રગટાવ્યો ને ત્યારે એક સળી પ્રગટાવી અને નૈઋત્ય ખૂણામાં એનો ત્યાગ કર્યો હતો. ક્રમ્યાદ નામના અગ્નિનો ત્યાગ.
અહીંયા ભગવાન શ્રી રામના ભક્ત હનુમાનજીના સૌથી વધારે મંદિર આવેલા છે અને આવા જ એક મંદિરની અંદર અત્યારે Sandesh News છે, સામાકાંઠે આવેલું બાલક હનુમાનજી મંદિર કે જ્યાં પણ અહીંયા યજ્ઞ ચાલી રહ્યો છે અને આવતીકાલે રામ ભક્ત હનુમાનજી ની પ્રતિમા છે તેમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે.
સ્મશાનની અંદર કોઈ પણ મળદાને જ્યારે અગ્નિ ના દેવાય ને ત્યારે ક્રમ્યાદ નામના અગ્નિથી અગ્નિદાહ દેવાય. એટલે અશુભ અગ્નિનો આપણે આમાં કાંઈ જરૂર છે નહીં, એટલે એમનો ત્યાગ કર્યો.
જે પ્રકારે અયોધ્યાની અંદર માહોલ જામેલો છે એવો જ માહોલ રાજકોટની અંદર છે.
અને પછી બહેનોએ અગ્નિ પ્રગટાવ્યો, પછી અંદર અગ્નિ પ્રજ્વલિત કર્યો અને કુંડમાં પધરાવ્યા અગ્નિનારાયણને.
રાજકોટના અલગ અલગ મંદિરોમાં છે. આપણી સાથે અહીંયા મંદિરની અંદર ભક્તો જોડાયા છે, આપણે તેમની સાથે જ વાત કરીએ. શું કહેશો, કઈ રીતનું આયોજન છે અહીંયા, આવતીકાલે ને આજે શું શું ધાર્મિક કાર્યક્રમો થવાના છે?
પછી અગ્નિનું ધ્યાન કર્યું, શાંતિ અને વરદ નામના અગ્નિ.
આખું દેશ જ્યારે ભારત રામમય બન્યું હોય ત્યારે આ રામ ભગવાનના જ્યારે આજીદને વર્ષો પછી જ્યારે રામ ભગવાનના ઇન્ચારમાં હોય દેશ, ત્યારે આપણે રાજકોટના ઉપલાકાંઠા વિસ્તાર એટલે કે પેંડક રોડ વિસ્તાર અમારા બાલક હનુમાનજી દાદાની પણ આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે.
પછી જ્યારે પ્રધાન પીઠની પૂજા આવી ત્યારે બધાનું રક્ષણ કરનારી અગ્નિ અને મનવાંછિત ફળ આપનાર અગ્નિને આપણે બોલાવ્યા.
આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર અમારા મંદિરે 3 દિવસ હોમાત્મક યજ્ઞ કરવામાં આવેલ છે.
કાલે જ્યારે બીડું હોમશું ને ત્યારે મૃડ નામના અગ્નિને બોલાવશું.
આજે રવિવારે બપોર પછી દાદા નગર યાત્રા એની કરવાના છે.
અત્યાર સુધી કેટલી આહુતિ આપો છો?
આવતીકાલે જ્યારે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે અમારા દાદાની પણ પ્રાણ પ્રતિષ્ઠા હેરે રાખવાની છે.
2 દાણા, અને એક એક ટીપું ઘીનું.
સાંજે આવતીકાલે સોમવારે સાંજે મહાબટુક ભોજન અમે 10 થી 15 હજાર માણસો માટે રાખેલ છે.
શું કામ? અગ્નિનારાયણનું મોઢું અત્યારે નાનું છે. બાળકને લાડવો આવડો વાંકો લાડવો આપવો હોય તો ખાઈ શકે કે કટકો કરીને આપવો મોઢું?
તો રાજકોટની જનતાને, ગુજરાતની જનતાને અમે આહવાન કરીએ છીએ કે પેંડક રોડ વિસ્તાર ઉપલાકાંઠામાં રાજકોટમાં અમારા દાદાના દર્શને અવશ્ય આવો.
કાલે જ્યારે બીડું હોમશું ત્યારે મૃડ નામના અગ્નિને બોલાવશું, તો એની જીભ વિકરાળ છે, તો આહુતિ પણ એની અંદર હોમી શકશે.
જ્યારે રામમય બન્યું છે ત્યારે રામમય નગરીની અંદર આપ બધા પણ રામમય થઈ જઈએ એવી લોકોની ભાવના આસ્થા સાથે હું દાદાને પ્રાર્થના કરું છું કે બધાને સુખાકારી, આવનારું વર્ષ નિરોગી વર્ષ રહે.
આપણી અંદર પણ અગ્નિ છે. ગીતાજીમાં ભગવાન કહે છે, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્યમ ચતુર્વિધમ.
અમે દાદાને એવી પ્રાર્થના કરીએ, ભારત વિશ્વગુરુની ટોચ ઉપર પૂછે, ભગવાન રામને પ્રાર્થના કરીએ કે ભારત વિશ્વગુરુની ટોચ ઉપર પૂછે એવી એક અમારી આશા અને એક અમારી લાગણી છે.
આપણી અંદરથી આપણે જમીએ છીએ એ પચાવનાર પણ
બિલકુલ બિલકુલ, આ રામ ભક્તોની લાગણી છે.
આ રોગ ક્યાંથી આવ્યા ખબર?
તમે તો કાર સેવા પણ જોઈ હશે, એ સંઘર્ષ પણ જોયો હશે, રામના ઇંતજારની વાત પણ જોઈ હશે.
બધાના ગોઠણ પકડાવા માંડ્યા અત્યારે. ગમે જો ને ડોલતા ડોલતા હાલતા.
શું કહેશો તમે, રામને લઈને તમારા મનમાં શું આસ્થાઓ જાગેલી છે?
આપણા ગઈઢાઓ એવું કહેતા કે ધબડકા વગર ધબડકો,
રામને લઈને તો અમે તો બહુ જ આસ્થા છે. અમે બધા હું હિન્દુ છે એને માનીએ છીએ અને રામ ભગવાન છે એ હિન્દુ ધર્મના મેન ભગવાન ગણાય છે અને આપણે એને રામને ઉત્સાહથી ઉજવવું જોઈએ અને શોભાયાત્રા એની બધી બધા કાઢે.
કોળીઓ ભરીને જમતા. હવે સોફિસ્ટિકેટેડ થઈ ગયા ને એટલે ચમચીઓ આવી ગઈ. કોક જોવે તો હાથેથી કોળીઓ ભરીને મોઢામાં મૂકીને કોક જોવે તો કેવું ખરાબ લાગે.
અહીંયા આખા
પણ આર્યનગરમાં છે, રણછોડનગરમાં છે, અમારા વિસ્તારમાં ઉપલાકાંઠે બધે એને બહુ ધામધૂમથી તહેવાર ઉજવાય છે.
બિલકુલ, તો આપણી સાથે બીજા રામ ભક્ત પણ છે. શું કહેશો તમે, કેવો માહોલ છે અત્યારે? તો ધીરે ધીરે ભક્તો આવી રહ્યા છે મંદિરની અંદર, પરંતુ બપોર પડતા, સાંજ પડતા અને આવતીકાલે કેવો ઉત્સાહ રહેશે?
સૌથી પહેલાં તો રાજકોટની જનતાને બાલક હનુમાનજી મંદિર તરફથી, ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જય સિયારામ, બાપા સીતારામ. અને દાદાનો કોઈ પરિચય આપવાની તો જરૂર છે જ નહીં, પણ જ્યારે આજે અહીંયા 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો છે, તો આજે બપોર પછી શોભાયાત્રા નીકળવાની છે અને કાલે પ્રાણ પ્રતિષ્ઠા છે અને સાંજે મહાપ્રસાદનું આયોજન છે.
બિલકુલ બિલકુલ મનીષ.
બિલકુલ બિલકુલ નુપુર, તો.